જોડે હુમલો કર્યો અને હુમલો કર્યા પછી પણ એમને મારા જોડે લાફાલાફી કરી.
એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.
શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી ભાજપમાં છેલ્લા લાંબા સમયથી કકળાટ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે આ કકળાટ જાણે કે ચરમસીમાએ પહોંચ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. મહેસાણામાં ભાજપના બે નેતાઓ બાખડ્યા છે અને લાફાવાળી થઈ હોવાની વાત પણ સામે આવી છે. કોણ છે આ ભાજપના નેતાઓ અને શું વિવાદ સર્જાયો હતો તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાજપને ભલે શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખવામાં આવતી હોય, પરંતુ તેમના જ નેતાઓ ક્યારેક જાહેરમાં તો ક્યારેક સોશિયલ મીડિયામાં હૈયા વરાળ કાઢતા હોય છે. પરંતુ આજે ભાજપના જ બે નેતાઓ બાખડ્યા છે અને મામલો પહોંચ્યો છે પોલીસ સ્ટેશન સુધી. વાત છે મહેસાણા દૂધસાગર ડેરીની. મહેસાણા દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ આજે મળી હતી અને આ મિટિંગમાં હોબાળો થયો હતો અને હોબાળો થતાં ભાજપના બે નેતાઓ છે તે સામસામે આવી ગયા અને ત્યારબાદ વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. આ અંગે શું કહી રહ્યા છે દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલ, તેમને સાંભળીએ.
ની અંદર અમે પ્રશ્નોત્તરી લઈને ગયા હતા ઘરેથી, તો સાગર પત્રિકા થોડી ગોલમાલ હતી એટલે હું પ્રશ્નોત્તરી કરતો હતો ચેરમેન સાહેબને મતલબ બોર્ડની અંદર, અને એમપીને જવાબ આપવાની જગ્યાએ આપતા હતા અને પછી ઉશ્કેરાઈને એમને મારી જોડે હુમલો કર્યો અને હુમલો કર્યા પછી પણ એમને મારા જોડે લાફાલાફી કરી. પણ મારા જોડે જો કનુભાઈ એલ કે પટેલ ના હોત, કનુભાઈ ચૌધરી એલ કે પટેલ, તો આજે મારી જોખમ હતું મારા પોતા ઉપર.
એટલે બોર્ડ રૂમમાં જ માથાકૂટી થઈ છે.
આ બોર્ડ બોર્ડમાં ચાલુ મિટિંગમાં જ માથાકૂટ થઈ. અગાઉ પણ જ્યારે વાઇસ ચેરમેન જ્યારે મને પાર્ટીએ બનાવ્યો હતો અને પાર્ટીનો હું વફાદાર સૈનિક તરીકે કામ કરવા માગતો હતો, પણ થોડા કામના થોડાક ભ્રષ્ટાચાર મને થોડાક નજરમાં આવ્યા એટલે ભ્રષ્ટાચાર બહાર કાઢવાના પ્રયત્નમાં મારી ઉપર ઉશ્કેરાઈ. અને અગાઉ પણ જ્યારે વાઇસ ચેરમેન બન્યો હતો ત્યારે એમના ભાઈઓએ, એમના સંબંધીઓએ મને જાનથી મારી નાખવાની ધમકી આપી.
બોર્ડ રૂમમાં તમને લાફા માર્યા છે, શું કર્યું છે?
પહેલા ફેટ પકડી, ફેટ પકડી એટલે મારા જપા જપી થઈને મારા ચશ્મા નીચે પડ્યા, એટલે હું ચશ્મા લેવા ગયો એટલે મને આ પકડ્યું એટલે એમને દોરો તૂટી ગયો મારો અને એમને પછી લાફો માર્યો મને. અને મારા બે ભાઈઓ ના હોત, કનુભાઈ ચૌધરી અને એલ કે પટેલ, તો મારી જીવ જોખમમાં હતું અને અગાઉ પણ જોખમમાં લાગે છે.
કોને લાફો માર્યો? આજે શું કરવા આવી રહ્યા છો તમે?
આજે હું પોલીસ ફરિયાદ કરવા આવ્યો છું અને મારી ભારતીય જનતા પાર્ટીને કહેવા પણ આવ્યો છું કે આવા જ્યારે મારી જોડે આમને પડવું પણ કર્યો હતો અને અગાઉ આ પાછા છ મહિના વાઇસ ચેરમેન બન્યો ત્યારથી આ લોકો મને હેરાન કરે છે.
ભ્રષ્ટાચાર કયા મુદ્દા ઉપર હતો ખાસ?
ભ્રષ્ટાચાર સાગર પત્રિકામાં મેં ઓકળાકી મહાજાર કરી હતી. વાસ્તવમાં સત્તરસો નેવું કરોડ દેવું છે અને સાગર પત્રિકામાં એમને નીલ દેવું બતાવ્યું હતું, નવસો કરોડ બતાવ્યું અને એ એવિડન્સ અમે લઈ ગયા હતા.
ઓકે.
બોર્ડ આજે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ હતી, જે સામાન્ય રીતે દર મહિને યોજાતી હોય છે અને આગલા મહિનામાં જે પણ કામગીરી થઈ હોય એની સમીક્ષા થતી હોય છે. એ પ્રમાણેની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, એ લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય એકથી સવા કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના એમને ખુલાસા કર્યા. મારા આપને જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં સાડા ચાર વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના અઢી લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિની દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે અને એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે અને એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં આવે છે પાયાવિહોણો છે, કોઈના હાથો બની જશે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે અમારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બળદેલા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ વળવું હતું એટલા માટે આવ્યા હતા. આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા, પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ ઢોળવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.
સાહેબ, આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહેલા હતા, આપ માનો છો કોઈનો હાથો બનવા જઈ રહ્યા છે હવે? કારણ
હવે એ તો એમને પોતે જે જવાબ આપી શકે, પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે અને હું આપને બધા પત્રકારોને વિનંતી કરું છું કે અઢી જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે, બારસો જેટલા ગામો છે અમારા, આ ગામોની અંદર જઈને તમે કોઈ પણ પશુપાલકને પૂછી શકો કે દૂધસાગર વહીવટથી તમે સંતોષ છે કે નહીં, અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો. એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.
મહેસાણા દૂધસાગર ડેરીમાં ભાજપના મેન્ડેટ પરથી જ અશોક ચૌધરી ચેરમેન અને વાઇસ ચેરમેન યોગેશ પટેલ બન્યા છે. દૂધસાગર ડેરીની આજે મિટિંગ મળી હતી, તેમાં ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચા થઈ અને આ મુદ્દો ગરમાયો હતો અને ત્યારબાદ સવાલ કરનાર વાઇસ ચેરમેન યોગેશ પટેલ પર ચેરમેન અશોક ચૌધરી અને દિલીપ ચૌધરીએ મારામારી કરી હોવાનો આરોપ છે. યોગેશ પટેલે કહ્યું કે સોનાની ચેન અને ચશ્મા પણ તોડી નાખવામાં આવ્યા છે અને mahesana police સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી કરવામાં આવી છે. વિડીયોમાં યોગેશ પટેલ આક્ષેપ કરી રહ્યા છે કે છ મહિના પહેલા પણ ધમકી આપવામાં આવી હતી, સાથે તેમની પર હુમલો થયો ત્યારે પાર્ટીની છબી ન ખરડાય તે માટે તેમણે હુમલાનો પ્રતિકાર નથી કર્યો. તેમની પર હુમલો થયો ત્યારબાદ હવે ભાજપ શું સૂચના આપે છે તે પ્રમાણે તેમણે વર્તન કરશે તેવું તેમણે જણાવ્યું છે. હવે ભાજપના બે નેતાઓની માથાકૂટમાં ભાજપ શું આદેશ કરે છે અને યોગેશ પટેલની અરજી બાદ પોલીસ ફરિયાદ નોંધે છે કે કેમ તે જોવું રહ્યું. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.